દેવોના શિલ્પકાર અને સૃષ્ટિના સર્જનહાર ભગવાન વિશ્વકર્માનો પ્રાગટ્ય દિવસ નિમિત્તે vadodara ના વાડી ભાટવાડા વિસ્તાર ખાતે આવેલ પૌરાણિક વિશ્વકર્મા મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રતિવર્ષ માગસર માઘ સુદ તેરસના દિવસે ભગવાન વિશ્વકર્મા જયંતી ઉજવાય છે. સંસ્કારી નગરી vadodaraમાં વાડી વિસ્તારના ભાટવાડા ખાતે આવેલ પૌરાણિક વિશ્વકર્મા મંદિરમાં સવારથી જ મોટી સંખ્યામાં લોકો ભગવાન વિશ્વકર્માના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ભગવાનને પૂજા તેમજ પુષ્પ અર્પણ કરી ધન્યતા અનુભવી. શ્રી વિશ્વકર્મા પ્રભુ મંદિરના વ્યવસ્થાપકો દ્વારા આજના સંપૂર્ણ દિવસે ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે સાંજે ચાર વાગે ભગવાન વિશ્વકર્માની શોભાયાત્રા નીકળશે, જેમાં મોટી સંખ્યામાં લોકો વિશેષ રૂપે ઉપસ્થિત થશે. તેમજ નાના ભૂલકાઓ વેશભૂષા ધારણ કરી vadodaraના રાજમાર્ગ ઉપર આ શોભાયાત્રામાં જોડાશે. આર્યવાસ્તુ પરંપરાના પ્રથમ આચાર્ય એવા ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિ કારીગર વર્ગ માટે ખાસ મહત્વ ધરાવે છે. ચતુર્ભુજ સ્વરૂપમાં ભગવાન વિશ્વકર્માના હાથમાં ગજ, બીજા હાથમાં સૂત્ર, ત્રીજા હાથમાં જળપાત્ર અને ચોથા હાથમાં પુસ્તક ધારણ કર્યું છે. વિશ્વની રચના તેઓએ જ કરી છે. શિવની કૈલાસપુરી, ઇન્દ્રની અમરાવતી, કુબેરની અલકાવતી, કાશીપુરી અને રાવણની લંકા સહિત વિશ્વકર્માની જ રચના છે. પુષ્પક વિમાન, સુદર્શન ચક્ર અને વૃંદાવનની રચના પણ ભગવાન વિશ્વકર્માએ જ કરી હોવાનું માનવામાં આવે છે.
જય શ્રી વિશ્વકર્મણે નમઃ. આજે વિશ્વકર્મા સુદ તેરસ છે, ખૂબ જ સુંદર દિવસ છે. આજના દિવસે સવારના પાંચ વાગ્યાથી લઈને મોટા પ્રમાણમાં ભક્તોની ભીડ થયેલી છે. અહીંયા ખૂબ જ સુંદર આયોજન કરેલું છે. કાર્યકર્તા દ્વારા અહીંયા ગાડી બ્લડ કેમ્પ પણ રાખેલો છે. સાંજે પાલકી અહીંથી નીકળશે, વરઘોડો પણ નીકળશે. રાતના બાર વાગે સુધી ભક્તોની ખૂબ જ મોટા પ્રમાણમાં ભીડ જોવા મળે છે. દરેકને નમ્ર વિનંતી, વિશ્વકર્મા ભગવાનના આજે વિશ્વ સુદ તેરસના દિવસે આશીર્વાદ લેવા પધારજો. અસ્તુ.